જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. આજે ખૂબ આનંદ થયો છે, કેમ કે આપણે ગૂગલ પિન આવી ગયા છે. ગૂગલ એક્સેસ પીન છે આ. તો આ આવે તો જ આપણે યુટ્યુબમાંથી પૈસા આવે, નકર તો આમાં આના સિવાય ન આવે. તો આજે બહુ ખુશી છે કે અમારે ગૂગલ પિન આવી ગયો છે. તો આપણે ચાલો જોઈએ આને અને ખાતરી કરવી કેવું આવે છે. તો જો આપણે એ રીતે આવે આ પટ્ટીયું, તો એ રીતે આ નિશાન આવે, તો એને ફાડી નાખવાનો. તો જો એ રીતે થાય છે, ચાલુ હે ને કે બંધ નથી ને પાછું, તો મિલેટ દેખાડે.
હમ.
તો જો આ રીતે હોય તો આપણે ખોલી નાખ્યો છે. એ રીતે પાકા પાયા આવે ચોંટાડેલું. તો આમાં છે આપણે જો ગૂગલ પિન, ગૂગલ એક્સેસ બે ચાર છ આંકડાનો આવે છે. તો એ રીતે હોય છ આંકડાનો. જો આ છ આંકડાનો છે, એમાં ત્રણ આંકડા નથી દેખાડતો, કેમ કે બધા આંકડા ન દેખાડાય આમાં. તો યુટ્યુબ વાળાએ મોકલ્યું છે આ. તો હવે આપણે પેમેન્ટ પડી જઈએ આપણા ખાતામાં, કેમ કે એક્સેસ વગર આની બહુ મહેનત કરવી પડે. એક વર્ષથી મહેનત કરતા હતા, તો આજે સફળતા મળી છે આપણને, તો ખૂબ આનંદ થયો છે. તો ચાલો મિત્રો, બાય બાય હવે.